એક એ મૂળા પાકે છે. હા લે હો ભાઈ, હા તો આપણી વાડીના મૂળા મને પેલો અજ્જો હેતલ ને બધા અણિયું કાઢે. હા આપણે જો આપણા ભારતમાં દેવાનો સો રૂપિયાનો એક મૂળો. હમ જોજે હમણાં આવશે તાર પાડી જ જાહે, તૈયાર જ હોય બધા. હમ કાકું કાકું કરવું એટલે તૈયાર જ હોય. હમણાં આવશે, હમણાં ધડા ધોડા આવશે બધા એક પછી એક. હમ
તમારી
આવશે તો કોકનું કોક તો ડોકા હે છે. હમ હા હા, કાંઈ નથી, કાંઈ કાંઈ નથી, કાંઈ નથી, જાવ દે, કાંઈ નથી.
એ ભરત, ક્યાં ખડ થયું? ક્યાં ખડ થયું? ક્યાં ક્યાં ખડ આમાં થયું ને તમારે ખેઈ નાખવું બધું.
ના ના નથી જવું હો ભાઈ, જાઓ.
હા મૂળા
એ નથી, લે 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 લે.
ના ના જોવા તો દે, પણ તારી વાડીના મૂળા કહેવાય તો ખડ કાઢ નાખું.
હા એ જોવા દઈશ પછી હો, જ્યારે ઉતરું ને તારે. ના ના નથી તારું જાતું.
આયા લે, દાંતડી લઈ દે.
ના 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 જતો કહેતો તો ને મારી હારે મને ખબર જ હોય, કાકના કાકા બધા છે ને, કાક હું વાડીમાં વાવું ને એટલે ધોયડા દાવે ધોયડા દાવે આવું છે. જો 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 ના હવે નથી આવવાનું,
આ મૂળો બહુ હારો છે. ખેઈ લઉં ખેઈ લઉં તો હાલે.
હજી એને પાકો ને લે જા ને બાપા, લઈ જાને, જા જા.
એક તો આ એક નથી લઈ જવાનું. હું આમાંથી છે ને અહીંયા ખડકે હું આવીશ, મારે જેટલા જોતા છે ને મૂળા એટલા આજે લેતી જાય હો ને.
અત્યારે અત્યારે નથી આપણે ખડકોડું હો, કાલે હજી વાર છે. હું તો આ ખાલી જોવા આવ્યો તો બધા ધોયડા મેં આવ્યા આવ્યા જ કરશે. હું આવ્યા આવ્યા જ કરશે હો.
ખડ તો કેવું જ પડશે આમાં. આના બધા મૂળા છે ને લઈ જવાના.
હું બેન શું છો?
લે ભાઈ, આમાં તો ખડ ખડ ખડ.
હા ખબર જ હોય, એક પછી એક.
ખડ નહીં, મૂળા મૂળા.
આપણે આપણે એમ કહેવાનું ખડ ખડ છે એટલે મેં આવ્યા.
હાલો હાલો હું બે
હા હા
જો જો જો
હા, એમ એમ જ હોય ભાઈ. આમ છે.
આવું છે.
હા, આમ જો ભરત, હું એને વાતું કરાવું, હું વાત.
હું તને
આમ જો
હાલે.
આ બધી વાડી તમારી. હે હે ભાઈ, બે ત્રણ ચાર જે મનમાં આવે આમ જો ખિસ્સા
હા હા
શું થયું વિપુલભાઈ?
બીસા નાખી દેજો.
જો જો એક પછી એક, એક પછી એક, જો બધા આવા મહિના.
મૂળા બે લઈ જવાનું.
જો હાલો તમ તો શું કરું?
આમાં ખડ કાઢવાનું
ખડ કાઢી ભરતભાઈ, આમ જો સાફ કરી તમે બધું.
તો અમારે કઈ દાડી નથી જોતી.
હા હા બધું સાફ જ કરવાનું.
દાડી જોતી દાડી નહીં ફ્રીમાં.
જો જો જો
કેમ હજુ ભાઈ, મૂળા એટલે મૂળા. આમ જો હજુ ભાઈ અહીંયા અહીંયા હજી બધે આમ જો.
હાલો.
હા, કેમ પણ કેવા મૂળા હે?
વાહ ભાઈ વાહ, કરી વાહ ભાઈ.
તો
કેમ છે ભરતભાઈ?
હા હા,
હાલો, હું શું સાફ સાફ કરાવો. હાલો.
તો
બસ લ્યો ભાઈ, બસ લ્યો, પાંચ વાગી ગયા.
હે? ના
હાલો, મારે ઢોરને પાણી પાવાના. હા હાલો
ના ના,
ના ના,
હાલો.
કેરા કેરા.
એ એ આ આ શું છે?
એ હજુ તમે આ લઈ લો, કેરા લઈ લો.
આ એનો વેલો છે. એ ભરત, આ એનો વેલો છે.
તમે આ લઈ લો, હું આ લઈ લો. હાલો, સાફ કરો. એ સાફ કરતા તમે મોળા ક્યાં લઈ લો?
હા, આમ જો, આમ જો હજુ ભાઈ, પાકી ગયેલા હોય તે હો ને ભાઈ, પાકી ગયેલા મોટા મોટા મૂળા હોય જ લેજો હો.
હા હા હા.
ઓ ભાઈ, હો ને પાકી ગયેલા. હા હા,
ઓલાનું ધ્યાન છે, શું કરું? આમ
ઈ ઈ એને એને ન ખબર પડે. ઈ હજી વાડીમાં જોયા રાખે, એને એમ કે ખડ જ કાઢે,
હા. આ ભરત, ભરત, રોજરા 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 ઉડકાય ઉડકાય રોજરા ઉડકાય.
ખડ કાઢી નાખ. હા, ઉઠ.
એ એ પાકી જાવ હોય.
હે,
હાલો હાલો હાલો, જાઓ છો.
લઈ લીધા ને તમે?
હા, લઈ લીધા. જોવાય નથી, બોલ ક્યાં છે રોજડા?
હોય.
હા ને મારા હાના સટકી ગયા. લે બોલ. હા હા હા, એ આ તમારા હાના મૂળા લઈને વ્યા ગયા, નકરા જ છે. લે બોલ, ખળના બાને બધું ઉપાડી ગયા છે. હવે તમારે ઝટકા મેકવા પડશે, ઝટકા. પછી અંદર આવી તાર સિવાય ઉંદર નહીં આવે. હું જાઉં છું, ભેગા થાય એટલી વાર છે.